તારાપુરમાં સાંસદા ખડકીમાં રહેતા 45 વર્ષીય અનિતાબેન પટેલ પોતાના ઘરમાં અગાસીમાં કપડાં સુકવવા ગયા હતા અને ત્યારે અચાનક જ કપિરાજે હુમલો કર્યો હતો. અનિતાબેનના પગમાં બચકા ભરી લોહી લુહાણ કરી દીધા હતા. બુમાબુમ થતા કપિરાજ ભાગી ગયો હતો. ત્યારબાદ ઘાયલ અનિતાબેનને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં તેઓને પગમાં 9 ટાંકા લેવામાં આવ્યા હતા. બીજા બનાવની વાત કરીએ ત્યાં પ્રજાપતિવાસમાં વિસ્તારમાં રહેતા કમળાબેન ભલાભાઈ પ્રજાપતિ નામના 73 વર્ષીય વૃદ્ધા પણ કપડાં લેવા પોતાના ઘરની છત પર ગયા હતા અને ત્યારે જ અચાનક પાછળથી આવીને કપિરાજે તેમના પગ પર બચકા ભરી લોહી લુહાણ કરતા તેઓને પગમાં 9 ટાંકા લેવા પડ્યા હતા. સ્થાનિક રહેવાસીઓએ આ મામલે વન વિભાગને પણ જાણ કરી. જાણ કરતા વન વિભાગના કાર્યકરો છે તે પણ કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બે પાંજરા મૂકી કપિરાજને પાંજરે પૂરવામાં સફળતા મેળવાઈ હતી.
હું કપડાં લેવા જઈ હતી ઉપર હુકવેલા, તે પાછળથી વાંદરો આવીને કરડ્યો અને પછી કરડ્યો એટલે હું નીચે આવતી રહી અને પછી દવાખાને ગયા અને 9 ટાંકા આવ્યા.